ભગવાન કૃષ્ણની એક કથા એવી છે કે એનું પહેલું લગ્ન રૂક્ષ્મણીજી સાથે થયા છે. બતાવ્યું છે, વિદર્ભ દેશના રાજા ભીષ્મક, તેના 5 પુત્રો હતા, રૂકમી વગેરે. અને રૂકમીની ઈચ્છા હતી કે શિશુપાલ સાથે રૂક્ષ્મણીના લગ્ન થાય. જ્યારે રૂક્ષ્મણીનું મન તો ભગવાન કૃષ્ણમાં લાગી ગયેલું હતું. અને પછી તો બતાવ્યું છે આમાં કે રૂક્ષ્મણીજીએ ભગવાનને એક સુંદર મજાનો પત્ર લખ્યો છે. અને આ દુનિયાનો સૌથી પહેલો પ્રેમ પત્ર હો. આજે પણ દ્વારિકામાં ભગવાન દ્વારકાધીશને સંભળાવવામાં આવે પછી શયન કરે ભગવાન દ્વારકાધીશ, દ્વારકાનાથ પછી શયન કરે છે. અને રૂક્ષ્મણીએ પત્ર લખ્યો અને બ્રાહ્મણને કીધું કે તમે જાઓ દઈ આવો. અને સરસ મજાનું વર્ણન કર્યું છે. શ્રુત્વાન ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવરેર હરે તો ગતાપમ રૂપમ દ્રશા દૃષ્તામખિલાર્થલાભમ ત્વચ્યુતા વિશતિ ચિતમ પત્રમે. આ ત્રિભુવનમાં તમારાથી સુંદર કોઈ નથી, એવું એક તો ભીષ્મ દાદા કહેતા. ત્રિભુવન સુંદર આપના ગુણોને મેં શ્રવણ કર્યું છે. હજી તો એ રૂક્ષ્મણી કે તમને જોયા નથી. આ જોયા વગરનો પહેલો પ્રેમ પત્ર હો, જોયા વગરનો છે, સમજવા જેવો છે. અને સમજવા જેવો છે તો સમજવા જેવો છે. તમે રાહ જોવો છો કંઈ હવે લગ્ન થાય. અને દ્વારિકાના મંદિરમાં શયન વખતે આજે પણ આ સંભળાવવામાં આવે છે. ભગવાને દારૂકને કીધું, હાલો ઘોડા તૈયાર કરો. શૈવ્ય, સુગ્રીવ, મેઘપુષ્પ અને બહાલહક આવા 4 ઘોડાને તૈયાર કર્યા છે. અને ભગવાન કોઈને કીધા વગર એક જ રાત્રિમાં અનર્ત દેશથી વિદર્ભ પહોંચી ગયા છે. કેટલી વેગે આવ્યા હશે. ભીષ્મક રાજાએ નગર સજાવ્યું છે સરસ મજાના. બસ પછી તો સ્વાગત ભગવાનનું, મેં કીધું ને પ્રોટોકોલ પાળવા માટે ભગવાનનું સ્વાગત થયું છે. ભીષ્મક રાજાને ભગવાનની સાથે કંઈ વાંધો નથી, આ રૂકમીને એકને છે, રૂક્ષ્મણીને પણ કાંઈ નથી.
અને રૂક્ષ્મણી છે ભવાનીની પૂજા કરવા જાય છે. મા ભવાનીને પ્રાર્થના કરી છે કે માં, મને કૃષ્ણ વર તરીકે પ્રાપ્ત થાય. ભગવાન ત્યાં આવ્યા છે. હજી તો એ ગિરજાને પ્રાર્થના કરે, ભવાનીને પ્રાર્થના કરે, ભગવાન આવ્યા અને હાથ પકડીને રથમાં બેસાડી દીધા. આવો. અને પછી તો શ્રી કૃષ્ણ અને રૂકમીનું યુદ્ધ થયું છે. એની દાઢી મુંડી એને કુરૂપ કર્યો છે એ રૂકમૈયાને. અને રૂકમૈયાએ એમ કીધું હતું કે હું હારીશ તો પાછો કુંડિનપુરમાં નહીં પ્રવેશ કરું, અને એને ભોજકટ નામનું એક શહેર વસાવ્યું એવું કહે છે ભાગવતજી. અને અહીંયા સરસ મજાના ભગવાન કૃષ્ણ છે એ માધવપુરમાં આવ્યા છે. કોને લઈને? રૂક્ષ્મણીને. ક્યાં લઈને આવ્યા છે? ઘેડ માધવપુર. અને આજે પણ ત્યાં મેળો ભરાય છે અને ત્યાં સરસ મજાના ગાજતે વાજતે ભગવાનના વિવાહ થયા છે.